અમરેલીના ઝરખિયા ગામમાં થોડા દિવસ પહેલાં એક યુવક નિલેશ રાઠોડ એનું નામ અને એક સામાન્ય બોલચાલમાં અગિયાર જેટલા શખ્સોએ ભેગા થઈ અને છરીના ગાયને મારી દીધા પરિવાર અને સમાજના લોકોએ ત્રણ ચાર દિવસ સુધી વિરોધ કર્યો ઘણા બધી ઘણી બધી માગણીઓ સાથે બેસી રહ્યા અને પછી અંતે એનો જન્મદિવસ જે દિવસે હતો એ દિવસે જેની અંતિમ ક્રિયા કરવામાં આવી આ ઘટના પર ઘણા બધા અવાજો ઉઠ્યા જિગ્નેશ મેવાણી ત્યાં અમરેલી ગયા એના સિવાય જિગ્નેશ મેવાણીએ કોંગ્રેસ પણ આ વિષય પર કેમ નથી લડતી એવા સવાલો પણ ઉઠાવ્યા કોંગ્રેસથી નારાજગી પણ થોડી જતાવી અને હવે પરેશ ધાનાણીને એક વ્યક્તિએ ફોન કર્યો રોહિત સોલંકી એમનું નામ છે અને સામાજિક કાર્યકર્તા છે એવું ફોન પર એ કહી રહ્યા છે ફોન પર વાત કરતાં એ પરેશ ધાનાણીને સવાલ કરે છે કે જ્યારે પાયલ ગોટીનો મુદ્દો હતો ત્યારે બધા જ નેતાઓ ભેગા થઈને બોલી રહ્યા હતા એ કોંગ્રેસના બધા જ નેતાઓ જેને વર્ષોથી આ સમાજ

બેસાણ વિસાવધરમાં સામાજિક કાર્યકર્તા રોહિત સોલમ થી વાત કરું છું સાહેબ આજે આપનો કાર્યક્રમ છે વિશાવદરમાં હાલો હમ હા એટલે ફોન આવ્યો મને અહીંથી આગેવાનોના દલિત સમાજના લોકોને આવવા માટે સાહેબ મારે આપની સાથે એ વાત કરવી હતી કે અમરેલીમાં દલિત સમાજના એક દીકરાનું મર્ડર થયું હા ચાર દિવસ સુધી અમારા સમાજના લોકો ડેડ બોડી રાખી અને આંદોલન પર બેઠા તા ભાઈ તો સાહેબ જ્યાં જ્યાં દલિત સમાજના મતદારો કોંગ્રેસના છે ગુજરાત નહીં પણ ભારતની અંદર હા તો સાહેબ આપની જવાબદારી નથી કે ત્યાં જવું જોઈએ બે શબ્દ બોલવા હું બહારગામ હતો ભાઈ હજી રાજકોટ આ ફ્લાઇટ માં હું હેઠોય નથી ઉતર્યો ફ્લાઇટ નીચે ઉતરીને તમારો ફોન આવ્યો. સાહેબ હાલો માનું છું તમે નો સામાજિક પ્રસંગ હતો ને એટલે અમે અમારા party ના પ્રમુખ, પ્રદેશ ના કાર્યકારી પ્રમુખ જીગ્નેશ મેવાણી કોઈ વાત ને સુર પુરાવે તો એમાં આખી કોંગ્રેસ સાથે હોય અને કોંગ્રેસ તો સર્વ સમાવેશી છે. હે નાત જાત ના વાડા થી ઉપર ઉઠી અને બધા જ બધા જ લોકો ના પ્રશ્નો ને, વાચા આપતા એવા છે પરેશભાઈ પણ લડવાનું હોય તો અમે લડ્યા કે નહીં પરેશભાઈ તમે હાલો તમે હાજર નતા બીજા કોંગ્રેસના કાર્યકર્તાઓ જેની બેન ઘણા બધા છે બીજા આગેવાનો તો અમરેલી ની અંદર હાજર હતા કે નહોતા ના પણ છે ને jignesh bhai એટલે કોંગ્રેસ પક્ષ છે અને jignesh bhai mehwani jignesh પ્રદેશના કાર્યકારી પ્રમુખ છે jignesh bhai એ પડે છે મીડિયાની અંદર કે હું 3 દિવસથી અમરેલી ને ભાવનગરની અંદર છું મારી જ પાર્ટીના લોકો જે પાયલ ગોટી વખતે ચોરો બનાવીને બેઠા થાય અમરેલીની બજારની અંદર એ લોકો આજે હાજર નથી કેમ કે દલિત સમાજનો દીકરો છે ને પણ એ આવીને બોલાવે નો આવે તો કેજો ને jignesh અમરેલી આયવા ઓ સામાજિક કાર્યક્રમમાં આવ્યા હતા એને એને જિલ્લા કોંગ્રેસ સમિતિને યાદી આપી હોય કાર્યક્રમ નું કીધું હોય કોઈ ન આવ્યું હોય એવું તો બને જ નહીં કાર્યક્રમ થોડો કહેવાય સાહેબ કાર્યક્રમ થોડો કહેવાય નહીં એ એ બે દિવસથી ત્યાં હશે અને કોઈ કાર્યક્રમ હોય કોઈ પણ આંદોલન હોય અમે બે અહીંયા છે ને કાયમી લડીએ છીએ હું તો બારપુરામાં રહું છું ભાઈ ઘર વ્યવહાર છે બધા કાયમી ખાઈ પીને હારે મોટા થયા રસોડે

હા ભાઈ કઈ કઈ વાંધો નઈ તો હજી અહિયાં ન્યાય ની જરૂર જ છે ને કઈ મળી તો નથી હજી રેવાના ઠેઠ સુધી તારે જે લડાઈ લડવાની થાય કાયદાકીય મોરચે લડવાનું થાય કોઈ લડ સામાજિક લડાઈઓ સૌની હોય છે હા તો આપડે કોઈ કોઈ માણસ કોઈ માણસ અ, એનો સમાજ તો પછી થયો એક માનો દીકરો તો છે ને એ મારો હોય બસ અમે બસ અમે અમારી અમે એવું જ કેવા માંગીએ છીએ પરેશ ભાઈ એક નાની ઉમર ના દીકરા ને ગુમાવો પડ્યો એનું બધાને ને દુઃખ હોય ને બસ બસ અમે એવું જ કેવા માંગીએ છીએ આમાં આમાં તો માનવતા હોવી જોઈએ ને લોકોને ને એમ બિલકુલ ભાઈ